છે તમારું કાઠિયાવાડી વ્લોગમાં. તો અમે જાય છીએ અત્યારે બાઉન્ડ્રી, થોડું કામ આવી ગયું હતું અને આ બપોરે કામ આવે માથાનો દુખાવો. તો અમે નીકળી ગયા છીએ ગાડી લઈને. હું છું સફરુદ્દીનભાઈ, પણ પાછળ રીતલો બેઠો.
એટલે બાપ
બાપુ બાપુ નહીં, બટેટી જાય છે ભાઈ સ્કોર્પિયો. મોસમ જોવો તમે કેવી છે,
બપોરનો નજારો એવો.
વાદળછાયું વાતાવરણ. નીકળી ગયા હો ભાઈ અમે. કઈ કહેવા માંગે છે રીતલા?
એકસો વીસ જવા દો.
કેવો ને
હા
ચા પાઈ દે તો અહીંયા જઈ કામ પતી જાય પછી.
બસ, આને તો આ ચા ની ચા
આને તો ચા સિવાય કઈ વાત જ નથી. ચા ચા ચા.
ચા સિવાય બીજું કઈ આવડે છે?
કઈ એનું હા,
કઈ જોયું છે?
ચા અહીંયાની ફેમસ છે ને.
આજે તમને ફેમસ ચા પીવડાવશો.
ચોટીલા ચોત્રીસ કિલોમીટર થાય ભાઈ અહીંથી.
બોલાવાનો હોય
ગરમી એવી છે,
ગરમી, એસી કામ નથી કરતા.
એમાં દોઢ ટનનું મોકલવું છે.
આવી જાય તો સારું.
ગાડીના ડ્રાઈવરે અત્યારે ધક્કા ખવડાવે બાઉન્ડ્રી બોલો.
આ આવી ગયા દાદાની દરગાહ.
હા, એ તો
અહીં નવા નવા શોપિંગ મોલ બને છે, કામ ચાલુ જ છે.
દુકાન બંધ લેવી હોય તો કઈ દુકાન બંધ લેવી હોય તો બોલો. રોડ રોડનું કામ હાલે આગળ.
તારે રોડનું કામ ચાલુ છે જોર શોરથી
પાર્સલનો ખટારો જાય. રોલ રોલ હાંકવાની મજા આવે.
એમ.
હા હા,
બસ જોરદાર.
રીડલા ડ્રાઈવર બની ગયા ને એનો.
રોલ
હા
એપ્લાય તો કર્યું એક જગ્યાએ,
હા,
રાખતા નથી કોઈ વાંધો હે.
રાખતા નથી.
આપણે હાંચ્યું એમ ને.
આપણે રાખ્યો હે. હા, તો ખટારો કાળો બોબો થઈ ગયો.
આ આવી ગયું ઈડલાનું કારખાનું.
હા, હતું કારખાનું, હવે થઈ ગયું
રીડલાનું કારખાનું આ હતું, પેઢી ઉઠી ગઈ.
રિટર્નમાં બતાવી જવું.
રોંગ સાઈડ.
દુનિયાનું કઈ
બકરો મોરો પડતો નથી પણ બરાટી બોલાવે જાય ગાડી.
ગાડી હાલે એકસો વીસ જો, એથી નીચે નો હાલે ગાડી.
આ હાથ વધી ગયા કાકા,
તો
મોરો પડ થોડો.
આગળ તો વરસાદ પડતો હોય એવું લાગે.
હમ અંધારું એટલું.
આ તો બાકાજી બોલાવવાનો છે વરસાદ.
એટલા કઈ બોલ બોલ, કઈ કેમ ટાટો પડી ગયો
મારું બાઉન્ડ્રી છે ને.
તારા ફેન ને શું કહેવા માંગે એ તો કે
કઈ કે.
ઉજ્જૈનભાઈ ચા પાવાના આજે.
હા, મારી ઉપર જ નાખો
આજે નવી નવી એને નોકરી લાગી છે.
મને ભાઈ, કાંઈ નોકરી નથી લાગી. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, જોઈ શકો છો.
દેખાતું નથી તો.
આ આવી ગઈ મચ્છો નથી.
મચ્છુ નદી. અમે પહોંચી ગયા ભાઈ બાઉન્ડ્રી. તો થોડુંક કામ હતું, પતાવી દઈ પછી તમારી મળીએ. હા, બાઉન્ડ્રી ભાઈ પહોંચી ગયા. જો એટલા કરી દે હજી એકવાર.
પબ્લિક શીખી જાય.
પબ્લિક ભલે ને શીખે, શીખડાવવું જ છે.
ક્યાં આપણો ગાડી વાળો ક્યાં છે આપણે?
સારું હાલો, અમે કામ પતાવીને પછી તમને મળીએ.
કરે ડ્રાઇવિંગ. ચા પાણી પીને થઈ ગયા નવરા.
એ સુડલાએ ચા પાયો ટકાએ.
લઈ ગયો પાછો. કેવો હતો ચા?
ચા મસ્તી નો હતો, ફેમસ ચા શક્તિ ટી સ્ટોલ.
ચા મળી જાય એટલે હવે તો આમ નીંદર બિંદર ઉડી ગઈ છે.
અરે
શક્તિ ટી સ્ટોલમાં મજા આવી ગઈ.
શક્તિ ટી સ્ટોલ મજા આવી ગઈ.
ઉપર ગાડી ને શું થાય,
મારે બતાવી દે, મારે કોઈ સબસ્ક્રાઈબર નીકળે
વરસાદ ચાલુ થઈ ગયો હે ભાઈ,
વરસાદે થઈ ગયો હવે ચાલુ. હવે
બતાવને.
બતાવી દે. શક્તિ ટી સ્ટોલ આપણે કોઈ ફેન ફોલોવર નીકળે.
બાઉન્ડ્રી હે,
આમ દેખાય દેખાય આ પડી થાર.
સીએનજી પંપ, સીએનજી નથી પુરાવવાનું છે ને હજી?
ના
વાંધો નહીં, જોઈ ગયો પાછળ કેમેરો. ગાડી ઉઠ
હાલો હેલિકોપ્ટર જઈએ આપણું.
જો દીપલા
ભાઈ,
ચાનો હજી નશો લાગે છે.
હવે બાયણું ખુલ્લું રાખીને આવે છે. હા, પુલ ઉપર ચડવું છે ને આપણે,
હવે પુલ ઉપર ચડવાનું છે.
જવા દે આમ સીધી સીધી
કાચમાં બટેકું ગણવાનું રહી ગયું હોય,
તો પાણી ન અડે જ નહીં.
તો તને
પાણી નો અડે. સુડલાનો ટકો ગઈ તો કેમ થાય?
તને આખો કઈ નાખી, તું આમ છે બટેકી જ છો.
અહીંયાથી છે ને પુલનો રસ્તો છે, આટો ફરવા જવું પડે.
હીરાસર વાળો રસ્તો.
આગળ જાય એટલે હીરાસર એરપોર્ટ આવે, ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું રાજકોટ. મોરબીનો રસ્તો ચાલુ પડે.
જો તમે નજારો ખાલી, આવો બ્રિજ તમે ક્યાંય નહીં જોયો હોય.
આંકવો જોવો ખાલી, આંકવો રાજસ્થાનમાં જોવા મળે આવા.
આ જાડીમાં કારા કામ થાય.
આ બધું જાળી ને બ્રિજ ને
વરસાદ ઘડીક આવે છે ને ઘડીક રહી જાય.
બોર્ડે મારેલો વાહન ધીમો આંકો.
જો હાઈવે નો નજારો,
અહીંથી ઊભો રાખ.
ટકાને શેરડી છે હેટકી
અને આને આંકવીશ ગાડી અને આવડતું કઈ હે નહીં. હમણાં દેવી
ના
ગાડી હાંકવા
હે,
મને એક વાર દિયો એટલે ખબર પડે.
હમણાં દેવી હે આગળ જઈને. તમે જોવો હું આને આવડે નથી આવડતી, કહી દો પછી કોમેન્ટમાં.
હેવી ડ્રાઈવર છો. આ તો કદર નથી હેવી ડ્રાઈવર ને.
આમાં જાય મોરબી સિગ્નલ.
આને એલા દે ને ઘડીક વાર હાંકવા, એટલે આને હમણાં ખબર પડે ભાઈ આમાં કઈ ડ્રાઇવિંગ હલબું હે નહીં.
ના એલા, મારે પૈણવાનું બાકી છે.
રાઈટ ટેકાય ક્યાં?
ટકાએ તો પૈણી લીધું.
ભલે ને, એને તો હજી હગાઈ થઈ ગઈ છે.
રે ટેકાય ને ક્યાં?
અહીંયા ક્યાંક રાખ ને આને દે ઘડીક વાર,
રાખ, અહીંયા રસ્તો બસ્તો સારો છે એટલે હાંકી લઉં થોડી.
હાલો, હવે ટકાને થઈ ગાડી.
પછી તમને ખબર પડે કે કેવી આવડે છે આને. આપણે કઈ કેવું જ નથી હજી ખેલે કેમ હાંકે છે જોઈ.
હા, યવન કોઈ નથી.
તારો ફોલોવર તને શીખડાવે તો વાત અલગ હે. હવે ફરી ગયા હો ડ્રાઈવર.
હા, એક આમ ઓલું
હા જો સીટ બીટ કરશે વાંહે છે, લાંબો એટલે હમાતો હે નહીં. હેન્ડ બ્રેક ઉતારી, હા ઉતારી જ કરે.
અડધી ઉતારી.
આખે આખે ઉતર નહીં.
હવે તમે જુઓ કેવી રીતે હાંકે છે. આ ગેર પાડ્યો. હે
એમ લાગ્યું છે આપણે ગેર કાઢી નાખવાનો.
એ તો
એવું લાગ્યું ને તને? મને એવું લાગ્યું. હા કેરવી ભાઈ, અમને લાગે બીક નહીં, તને લાગે?
બીક જ લાગે. આ તું દસ પીપોળું
જોઈ જઈએ ભાઈ.
તો ભાઈ આવડે હો.
હજી કઈ હકાય નથી, હકાઈ થઈ ગઈ ને.
રોલી ડ્રાઈવર,
હા એ વાત સાચી, એની તો થઈ ગઈ. આમ થોડી ઘણી આવડે, વાંધો નથી.
થોડી ઘણી નહીં, એવી ડ્રાઈવર.
એવી બની ગયો.
હા,
ત્રીજામાં ચોથો જ લે.
આમાં ડિસ્પ્લેમાં કહે ને કે હવે ચોથો પાડો ત્યારે જ પાડવાનો, ત્યાં લગી નહીં પાડવાનો.
જો આ પાંચમો કહી દીધો એને હજી ત્રીજા ગેરમાં જ હાકે છે.
પાંચમું કઈ દીધું તો ચોથામાં જાકે છે.
જો ચોથામાં જ હાકે, પાંચમો પાડ કે નહીં?
હવે પડે.
હા ત્રીજામાં નાખે નહીં. હા જો બોર્ડે માર્યું, ધીમી હાંકો ભાઈ આગળ. હા જો એસી હજી આવડતી છે ને, એસી ને એમ ને એમ હાકે છે. આ ડેમ અહીંયા આવે છે ને કા
હા,
પૈકાનો મચ્છુ કેના રહેતી હજી હાંકે હે, હજી કઈ થયું નથી, આયલા રાખે.
નહીં થાય, નહીં થાય.
મૈકા આવી ગયું, વાંધો નથી.
હું તો આજ બી મારા વધી ગયા ધબકારા
હવે આમ ઓછા બોછા થયા કે નહીં થોડા?
થતા આવે હવે.
બહુ મજા આવી. હા,
કેવો આમ એક્સપિરિયન્સ કેવો ગાડી હાંકવો?
બહુ મજા આવે.
મજા આવે ને આમ શીખાવમાં તો બધાને શોખ થતો હોય આવા હાઈવે ઉપર હાંકવાનો.
અરે
આમ રાખવું પડે ધ્યાન. આવા ડમ્ફરિયા વાળા રહીએ ને હાલ તક જોટામાં લઈ લઈએ, નક્કી ન હોય.
આગળ છે ટ્રાફિક, એટલે હવે જો હવે ડ્રાઇવિંગ ચેન્જ થાય એટલે હાલ રિઝર્વ આવે ડ્રાઇવિંગમાં. હવે
આપને આવડે છે પણ માતા હાથ
આવડે છે, પણ આ થોડું છે ને લાયસન્સ બાયસન્સ નથી આની ભાઈ. હવે જો અહીંયા ચેન્જિંગ કમ્પ્લીટ. હવે ઉઠશે પહેલા
હાલો.
હવે ઉપડી જો.
આપણે આવી ગયા પાછળની સાઈડ.
ના, બે ગયો હોય.
હવે ધબકારા ઓછા થયા.
આપને આવે નીંદર ફૂલ, ઓફિસે જઈને જઈને.
ઓલા વયા ગયા હે, ઓલા વયા ગયા.